એક સરકારી બસ એક હોટલ પર ઊભી હોય છે અને બે વ્યક્તિ આ સરકારી બસમાં પ્રવેશ કરે છે અને તેમાં સોના ભરેલી એક બેગ લઈને આ બંને વ્યક્તિઓ ફરાર થઈ જાય છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થાય છે અને પોલીસ પાસે મામલો પહોંચતા પોલીસ હરકતમાં આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં પ્રવેશવા માટે એક સ્થળ છે તે ઉત્તર ગુજરાતનું banaskantha પર છે. બનાસકાંઠામાંથી રાજસ્થાન તમે જઈ શકો છો અને રાજસ્થાનમાંથી તમે ગુજરાતમાં પ્રવેશી પણ શકો છો. આજે બનાસકાંઠાના chapi પાસે એક ભરકાવાડા ગામના નજદીક એક શ્રીરામ હોટલ છે, ત્યાં એક લૂંટની ઘટના સામે આવી છે. અમદાવાદથી રાજસ્થાન જતી સરકારી બસ હતી, જેમાં અમદાવાદના આંગળીયા પેઢીના એક કર્મચારી હતા અને આ બસ છે તે બનાસકાંઠાના આ chapi પાસેના ગામ પાસે ઊભી રહે છે અને તેમાં સોનાની બેગ ભરેલી હોય છે. બસ સ્વાભાવિક ત્યાં ઊભી હોવાથી લોકો ચા નાસ્તો કરતા હશે, પરંતુ આ બંને લૂંટારુઓ પાસે એવી કોઈ માહિતી હશે જેથી કરીને તેમને ખબર હશે કે આ સરકારી બસમાં એક કરોડથી વધારે સોનું લઈ જવાઈ રહ્યું છે. જ્યારે લોકો ચા નાસ્તો કરતા હતા તે તકનો લાભ લઈ બે વ્યક્તિઓ જે સીસીટીવીમાં દેખાય છે ત્યાં સરકારી બસમાં જાય છે અને તેમાંથી એક બેગ લઈ ફટાફટ નીચે ઉતરે છે અને આગળ ચાલતા ભાગી જાય છે. આ cctv ફૂટેજ પહેલા આપ જોઈ લો. આ ઘટનાની જાણ chapi પોલીસ સ્ટેશનને થાય છે અને chapi પોલીસ સ્ટેશન જે આંગળીયા પેઢીના કર્મચારી છે તેમની પૂછપરછ કરે છે, આસપાસ તપાસનો ધમધમાટ ચાલુ કરે છે અને બનાસકાંઠાના પોલીસ વડા akshayraj makvana પણ સ્થળ પર પહોંચી જાય છે અને ત્યારબાદ અલગ અલગ ટીમો કામે લગાવવામાં આવે છે. હાલ પોલીસ અલગ અલગ વ્યક્તિઓને મળી રહી છે, cctv ફૂટેજ પણ તપાસી રહી છે અને આંગળીયા પેઢીના આ કર્મચારીની પણ પૂછપરછ કરી રહી છે. આ બંને જે લૂંટારૂ છે ત્યાં બસમાં પ્રવેશે છે અને ત્યારબાદ દોઢ કિલોથી વધુ સોનું જે ફરિયાદી છે તેના કહેવા મુજબ આ બંને વ્યક્તિઓ લઈને નીકળી જાય છે. ભૂતકાળમાં પણ બનાસકાંઠાના chapi પાસે આવેલી આજે હોટલ છે ત્યાં લૂંટની ઘટના બની ચૂકી છે. આવું બનાસકાંઠાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ Navajivan Newsને જણાવ્યું હતું. હાલ પોલીસ આ લૂંટની ઘટનાનો ભેદ ઉકેલવા માટે કામે લાગી છે અને ટૂંક સમયમાં આરોપીઓ પકડાઈ જશે તેવું પણ પોલીસનું હાલ કહેવું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.